મિત્રો, આજના વિડીયોમાં હું તમને જગન્નાથ રાય તરીકે ઓળખાતું જગદીશ મંદિર છે તેના વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જણાવવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો જગદીશ મંદિર એ રાજસ્થાનના ઉદયપુરની મધ્યમાં આવેલો એક મોટો હિન્દુ મંદિર છે, જે શાહી મહેલની બહાર છે. સોળસો એકાવનથી તેની પૂજા સતત કરવામાં આવે છે. એક મોટું પ્રવાસન આકર્ષણ આ મંદિર મૂળ જગન્નાથ રાયનું મંદિર તરીકે ઓળખાતું હતું, પરંતુ હવે તેને જગદીશ કહેવામાં આવે છે. મંદિરમાં સૌથી સુંદર ઘટના વાર્ષિક રથયાત્રા છે. તે સોળસો એકાવનમાં મહારાણા જગતસિંહ દ્વારા બનાવવામાં આવી હતી. જગદીશ મંદિર મહામારુ અથવા મારુ ગુર્જરા સ્થાપત્યનું એક ભવ્ય ઉદાહરણ છે, જે સુંદર અને સુશોભિત કોતરણીથી શણગારેલું છે. શહેરના મહેલથી થોડે દૂર ચાલીને તમે આ મંદિર સુધી પહોંચી જશો. મંદિરના ગર્ભગૃહમાં જગન્નાથની મૂર્તિ છે, જે એક જ કાળા પથ્થરમાંથી કોતરવામાં આવી છે, જે ચાર હાથ, ફૂલો અને સુશોભનથી ચમકતી છે. ભગવાન ગણેશ, સૂર્ય, દેવી શક્તિ અને ભગવાન શિવને સમર્પિત ચાર નાના મંદિરો મુખ્ય મંદિરની આસપાસ એક વર્તુળ બનાવે છે, જેમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ છે. આ ઇમારતના નિર્માણ માટે અંદાજે પંદર લાખ રૂપિયા ખર્ચ થયા હતા.